હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય ભૂગોળની અંદર વાર્ષિક પરીક્ષા 2025નું 100% ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વાર્ષિક પરીક્ષા ધોરણ 11 વિષય ભૂગોળ, સમય 3 કલાક અને એમના ગુણ છે 80. તો વિભાગ એની વાત કરીએ અને હા વિદ્યાર્થી મિત્રો, સંપૂર્ણ નવા માળખા પ્રમાણે આ પેપર છે, બરાબર? એટલે ખાસ વિડીયો છેલ્લે સુધી નિહાળવો. હેતુલક્ષી પ્રશ્નો 1 ગુણના એવા 16 પ્રશ્નો એટલે 16 ગુણ. તો વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ છે? થેલ્સ. સૌર પરિવારના ઉપગ્રહોની કુલ સંખ્યા છે 173. રોબિન્સન સોનાની ખાણ દક્ષિણ આફ્રિકા દેશમાં છે. જાપાનનો ફુજિયામા જ્વાળામુખી પર્વત સુપ્ત જ્વાળામુખી ગણાય છે. પૃથ્વી પર સપાટી પર જલાવરણનો કુલ વિસ્તાર 71% છે. ગ્રેનાઇટ ખડક કયા પ્રકારના ખડકનું દૃષ્ટાંત છે? તો આગ્નેય. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ સરસ મજાના સોલ્યુશનવાળા પેપર સેટ જોતા હોય છે, બરાબર? 2025ના નવા માળખા પ્રમાણેના. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 આર્ટ્સના વાર્ષિક પરીક્ષાના પરિણામલક્ષી પ્રશ્નપત્રો સોલ્યુશન સાથે ગુજરાતી, રાજ્યશાસ્ત્ર, તત્વજ્ઞાન, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, અર્થશાસ્ત્ર, ભૂગોળ, અંગ્રેજીના 25થી પણ વધુ પ્રશ્નપત્રો, તેમજ જો તમારો મિત્ર કોઈ કોમર્સમાં હોય તો એમના પણ 25થી પણ વધુ પ્રશ્નપત્રો આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી મળી જશે, બરાબર? આ સિવાય તમને આર્ટ્સના તમામ વિષયના સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો મળી જશે, બરાબર? ગુજરાતી, ઇકોનોમિક્સના વિડીયો મળી જશે, એકમ કસોટીના. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાના ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણમાં જઈ તમે આ પ્લાન મેળવી શકશો. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના વિડીયો મળી જશે. 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, એમાં તમારા સ્વાધ્યાય મળી જશે. ઓકે, ચાલો જોઈએ મિત્રો આગળ પડી પાછા. દ્વિતીય શ્રેણીનું ભૂમિ સ્વરૂપ કયું છે? મેદાન. મેરુજ્યોત કયા આવરણમાં જોવા મળે છે? ઉષ્માવરણ. સૂર્યાઘાત માપવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? પાયરોમીટર. સમુદ્ર સપાટીથી ઊંચે જતા સરેરાશ દર કેટલા મીટરની ઊંચાઈએ 1 સેમી દબાણ ઘટે છે? 165. યુએસમાં ચક્રવાત કયા નામે ઓળખાય છે? ટોર્નેડો. કયા મહાસાગરના કાંઠે ખંડીય છાજલીની પહોળાઈ સૌથી વધારે છે? આર્કટિક મહાસાગર. જીવસૃષ્ટિનું અસ્તિત્વ વાતાવરણમાં કેટલા કિલોમીટર સુધી મળે છે? 26 કિલોમીટર. નીચેનામાંથી કયો પ્રકોપ માનવ સર્જિત છે? અણુ વિસ્ફોટ.
જળ સ્વરૂપો કયા રંગ દ્વારા દર્શાવવામાં આવે છે? વાદળી. આ પ્રણાલી યુએસએના લશ્કર દ્વારા વિકસાવવામાં આવી છે, જીપીએસ. વિભાગ બી વિદ્યાર્થી મિત્રો, 1 ગુણના 8 પ્રશ્નો એવા 8, બરાબર. કઈ કઈ વૈશ્વિક સમસ્યાઓ હલ કરવામાં ભૂગોળનું જ્ઞાન મદદરૂપ થાય છે? તો ઉર્જા, જળ સંરક્ષણ, પર્યાવરણ સંરક્ષણ, પ્રદૂષણ, વસ્તી વધારો, ઘટતા જંગલો, ગરીબી, આતંકવાદ વગેરે સમસ્યાઓ હલ કરવામાં ભૂગોળનું જ્ઞાન મદદરૂપ થાય છે. ગુરુત્વાકર્ષણનો સિદ્ધાંત કોણે આપ્યો હતો? ન્યૂટને. ભૂકંપના કારણે કયા ભૂમિ આકારો રચાય છે? તો ફાટખીણો, પર્વતો, મેદાનો, ઉચ્ચ પ્રદેશો, ખંડીય છાજલી વગેરે. ઉર્જા ખનિજ કોને કહેવામાં આવે? તમારા દૈનિક જીવનમાં વપરાતા બે ઉર્જા ખનિજોના નામ લખો અને તેઓ કયા ઉદ્યોગમાં વપરાય છે? તો કોલસો અને ખનિજ તેલ ઉર્જા ખનિજ તરીકે ઓળખાય છે, કારણ કે તે ઈંધણમાં મુખ્ય સ્ત્રોત છે. કોલસો ઉદ્યોગો અને વિદ્યુત ઉત્પાદન માટે ઉપયોગી છે, જ્યારે ખનિજ તેલથી પેટ્રોલ, ડીઝલ અને વિમાની બળતણ મેળવાય છે. પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો જણાવો. ભૂમિખંડો અને મહાસાગરો પ્રથમ શ્રેણીના ભૂમિ સ્વરૂપો છે. ફેરલનો નિયમ જણાવો. ફેરલના નિયમ પ્રમાણે ઉત્તર ગોળાર્ધમાં વાતા પવનો પોતાની જમણી બાજુએ અને દક્ષિણ ગોળાર્ધમાં વાતા પવનો પોતાની ડાબી બાજુએ ફંટાય છે. ખંડીય ઢોળાવની રચના કયા કારણોસર થઈ છે? ખંડીય ઢોળાવની રચના સ્તરભંગ કે મેડીકરણની પ્રક્રિયાને કારણે થઈ છે. સૌથી મોટું અક્ષાંશ વૃત્ત કયું છે? વિષુવવૃત્ત સૌથી મોટું અક્ષાંશ વૃત્ત છે. વિભાગ સી, 10માંથી કોઈ 14માંથી કોઈ પણ 10ના તમારે સવાલ જવાબ લખવાના છે મિત્રો, તો 2 ગુણના 10 સવાલ. ભૂગોળ કયા કયા વિષયો સાથે અનુબંધ ધરાવે છે? ભૂગર્ભ વિશે આપણું જ્ઞાન ખૂબ જ સીમિત છે, શા માટે? જ્વાળામુખીના પ્રકાર લખો. મેઘમાં કોને કહે છે? મુખ્ય ભૂમિ સ્વરૂપો કેટલા છે, કયા કયા? હવામાન અને આબોહવાની વ્યાખ્યા આપો. અક્ષાંશ આબોહવા પર કેવી અસર કરે છે? બરાબર. ત્યાર પછી મિત્રો એક સીબીક્યુ પ્રકારનો પ્રશ્ન, પારિસ્થિતિક તંત્ર એટલે શું? આ બધું પીડીએફ સ્વરૂપે મિત્રો તમને મળી જશે એપ્લિકેશનમાંથી, બરાબર. હિમપ્રપાત સમયે સાવચેતીના કયા પગલાં લેવા જોઈએ? જ્વાળામુખી પ્રસ્ફોટન સમયે સાવચેતીના કયા પગલાં લેવા જોઈએ? પ્રક્ષેપ ક્રિયા માટે કઈ કઈ બાબતો જરૂરી છે? સ્થળ વર્ણન નકશાની વ્યાખ્યા લખો. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક તત્વો વિશે માહિતી આપો. આ તમારે મિત્રો જાતે તૈયાર કરવાનું રહેશે. વિભાગ ડી, 10માંથી કોઈ પણ 7 સવાલના જવાબ એટલે 7 તેરીને 21 ગુણ. ભૂગોળની મુખ્ય પ્રશાખાઓ વિશે જણાવો. સૌર પરિવારના સભ્યો વિશે ટૂંકી માહિતી આપો. પેન્જિયાનો અર્થ સમજાવો. ખડકોના કેટલા પ્રકાર છે, કયા કયા? મેદાન એટલે શું? મેદાનના પ્રકાર જણાવી મેદાનોનું મહત્વ વર્ણવો. ટૂંકનોંધ લખો ક્ષોભ, આવરણ, બરાબર. ત્યાર પછી આ ટાઈપનો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. એ વાંચી અને તમને દરિયાઈ લહેરો, જમીન લહેરો વિશે જણાવવાનું છે, બરાબર. ભેજનું મહત્વ, ત્યાર પછી પેરેગ્રાફ વાંચી પ્રશ્નોના તમારે જવાબ આપવાના છે, તો મિત્રો પેરેગ્રાફ પરથી જ મળી જશે. સ્થાનિક સમય ટૂંકનોંધ લખો. વિભાગી 5 ગુણના મિત્રો 3 સવાલ એટલે 5 તેકને 15 ગુણ. ભૂકંપની વિનાશક અસરો વર્ણવો. આબોહવા પર અસર કરતા પરિબળો જણાવી કોઈ પણ 2 પરિબળો વિશે ચર્ચા કરો. ત્યાર પછી ફરી પાછો પેરેગ્રાફ છે, એના પરથી 5 સવાલ પૂછ્યા છે, પાંચેના આપણે શું આપવાના છે? જવાબ આપવાના છે. આહાર શૃંખલા મુદ્દાસર લખો. રેડી? ત્યાર પછી કુદરતી પ્રકોપો અને દુર્ઘટનાઓ વિશે સવિસ્તર સમજાવો. ક્લિયર? ચાલો, તો આ રીતે સરસ મજાનું સોલ્યુશન આપણે વિદ્યાર્થી મિત્રો જોયું, બરાબર? તો બધા મિત્રોને 80માંથી 80 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામના સાથે. અને હા, તમે જે પેપર મોકલવાના છો એ પેપર તમને એક્ઝામ પેપરમાં ફ્રીમાં મળી જશે, બરાબર? હા, જુદા જુદા જિલ્લા પ્રમાણેના પેપર ત્યાં ફ્રીમાં મળી જશે, ચિંતા કરશો નહીં. કયા નંબર ઉપર મોકલવાના છે ન ખ્યાલ હોય તો મિત્રો જણાવી દઉં, 90994 45645 ઉપર. તો અહીંયા સુધી રાખીએ. All the best.